કોને બગાડ્યો?
તમે બગાડ્યો હે.
ત્યાં બગાડ્યો.
તમે બગાડ્યો હે.
ત્યાં બગાડ્યો.
તમે બગાડ્યો હે.
ત્યાં બગાડ્યો હે.
તમે બગાડ્યો હે.
ત્યાં બગાડ્યો હે.
બે બગાડ્યો યા.
એલા આખો દી મોબાઈલ સૂતતો હોય, તું ભણવા ભણવા જાસ કે ના જતો?
જઉં છું ને. હા.
તો કેટલો નંબર આવે?
છેલ્લો.
હા, ચોથિયો.
નામ કેટલું ભણ્યા હો?
હું 10.
નોકરી બોકરી આવી કે નહીં?
નોકરી ના આવે.
હા, થયા.
ગટુ, ભણવા ભણવા જાય છે, નકર મોટો થઈને તું શું કરીશ?
તમે શું કરો?
હું તો મજૂરી કરું છું.
હું મજૂરી કરીશ. બાપ એવા બેટા વડીવા કેતા.
આ નહીં સુધરે, આ રહ્યો ને, આ નહીં સુધરે, આ
देखा आपने लापरवाही का नतीजा है।
નક્કી મારું નામ હે ને બગાડશે. ક્યાં જઈ એની મા માથે ગયો હોય, ક્યાં જઈ એની માં?
બોલો, આવી હું કેતા તા?
એમ કહું કે ઓલા છોકરા સામે ધ્યાન દે, છોકરા સામે બગાડી નાખ્યો. આજ મારા સામું બોલતો હતો.
તો મેં ક્યાં બગાડ્યો? તમે બગાડ નાખ્યો હે.
તારા જેવો થયો હે, તારા માથે ગયો હે.
એ તમારા રોજે રખડે, તમાર જેવો થયો. હા, આયો ગટુ જો.
કોને બગાડ્યો?
તમે બગાડ્યો હે.
ત્યાં બગાડ્યો.
તમે બગાડ્યો હે.
ત્યાં બગાડ્યો.
તમે બગાડ્યો હે. તમે બગાડ્યો હે.
ત્યાં બગાડ્યો હે.
ચૂપ, બે બગાડ્યો યા.
ગટુ, તા પપ્પા કેતો તા ને તો ગટુ રખડેલો, કઈ આવડતું નથી.
બધું આવડે હે.
શું આવડે હે?
બધું એટલે બધું ને અંગ્રેજી આવડે.
બોલ.
અંગ્રેજી.
લે, આને તો આ બધું આવડે ને પપ્પા જ ખોટા. હા, તો બહુ જ હોશિયાર હે. કેટલો મારો દીકરો હોશિયાર હે, અંગ્રેજી વાંચતા આવડે છે અને એના પપ્પા કહેતા ને કઈ આવડતું નથી. હમણાં એના પપ્પા આવે ને એટલે કહું કે આને કેટલું આવડે. હાલો, મારા દીકરાને તો અંગ્રેજી ફૂલ વાંચતા આવડે. હાલ આપણે તારા પપ્પાને બતાવી દઈએ કેટલું તને અંગ્રેજી વાંચતા આવડે. તમે તો કહેતા હતા ને કઈ ના આવડતું, આને તો અંગ્રેજી ફૂલ વાંચતા આવડે.
એમ તો તમારો દીકરો ડાયો. હા, તો શું શું આવડે બટા, બોલતો.
ABCD અંગ્રેજી બધું આવડે.
બોલતો ABCD.
ABCD.
शाबाश बेटा, बहुत बढ़िया।
હા, હે ભગવાન, આનું મારે શું કરવું? આ માં અને દીકરો બે એક સરખા. એટલે આ તો ઠીક છે, પણ તું કેટલું ભણેલી હો?
હું તો હાથ ચોપડી ભણી રહી હું, હાથ.
તો આવડતું કે પછી અહીંયા આમ જ?
તો પહેલો નંબર આવતો નિશાળમાં, પહેલો નંબર.
चुप हो जा, सातवीं फेल, चुप।
પેલો નંબર?
તે.
એ મારા રામ, આ લગભગ મને પાગલ કરી દેશે. પેલો નંબર આવતો તારો?
હા.
યા સાહેબ ભણાવતા હતા એનો મને ફોન નંબર દે ને.
અત્યારે તો યાદ નહીં ક્યાં સાહેબ ભણાવતા એ.
તોય પાછા નથી પડતા એ મિત્રો, તોય પાછા નથી પડતા. તમે જુઓ તો ખરા, આ માં અને દીકરો બે હરખા હે.
अरे कहना क्या चाहते हो?
તમે પેલા પ્રથમ તો તમે હે ને ક્યાંય નો હાલો, તારો પહેલો નંબર નહીં, છેલ્લો આવતો છે, છેલ્લો.
ના ના, પેલો નંબર આવતો પેલો.
पागल औरत, तुझे अक्कल है? तू क्या बोल रही है? चुप।
છેલ્લો નંબર આવતો હશે મને એવું લાગે. આ અસલ તારા માથે ગયો હોય બોલ.
હું ત્રણ ચોપડી ભણેલો અને અંગ્રેજી પણ વાંચતા આવડે, પણ તો મારા પપ્પા એમ કે તું છોટરો હો, હું છોટરો હો કે નહીં કોમેન્ટમાં લખજો.
તારો ગટુડો ઠોઠ અને તું પણ ઠોઠ, એક નંબર. એટલે તમે હે ને ક્યાંય ભણવા નથી ગયા, એમાં તું કહેશ કે મારો પેલો નંબર આવે. કેવી પેલો નંબર આવે? શું તે પેપર દીધા કોઈ?
ના.
તો તને ક્યાં ખબર કે મારો પેલો નંબર આવે?
સાહેબે કહેતા ને બેને કહેતા કે તારો પેલો નંબર આવે.
એ સાહેબ તો કે, સાહેબ તો વખાણે જ, એમ કે જ કે તમે હોશિયાર હો, તમે હોશિયાર. તો એમ ન હાલે ને, આપણામાં કેટલી બુદ્ધિ છે એ બધી આપણને ખબર તો હોય છે ને, તારામાં તો એ કઈ ખબર જ ન પડતી. આના કરતા કાં ભણેલી બાયડી હોવી જોઈએ અને કાં પછી હાવ અભણ હોવી જોઈએ. આ વૈચલું ક્યાં ને મને ભટકાણું.
ના ના, મારા બેન તો કહેતા તારે પેલો નંબર આવે.
એ જ વાત છે ને, એ જ વાત છે. આનું મારે શું કરવું?
ચાલો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમારા સપોર્ટથી અમે આગળ વધી શકીએ.